તમે જે હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે, ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ, વ્યાજબી ભાવે, વન ઓનર, ટોટલ જવાબદારી સાથે પ્રિન્સભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ તમને વિડીયોની અંદર આપવામાં આવશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો તમને સારો લાગે તો લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ પણ ફોલો કરજો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ, ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને ઘર ઘરાવ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર અને પંદરના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલરમાં આખું original company colour, company fitting engine છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી એક વખત તમે રૂબરૂ સ્થળ પર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પ્રિન્સભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રીનું કન્ડિશન પણ સારું છે. ટાયર પર તમે જોઈ શકો છો, ટાયર પર સારા. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. વન ઓનર, કિંમત ત્રણ લાખ અને અગિયાર હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ચલાલા જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પ્રિન્સભાઈ નામ પંચાણું ત્રણ ઓગણએંસી વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.